ગામડેથી આવીને મગજમાં નથી સડી ગયું ને ઓલા સાણા થાપતી હોય એની ગોળે હું સાહેબ છો?
છાણા જ બનાવું છું.
કેમ?
પછી ઈ છાણા હોય ને, એ આપણે બર્તન તરીકે, ગેસ તરીકે વાપરી હોકી.
હા, હા.
અને આ છાણા હે ને,
આ છાણા શું કરવાનું?
આ છાણાને આપણે ખાવાના છે.
છાણા ખાવાના?
હા.
એ કઈ રીતે?
એ રીતે તમે કોઈ દી આ હું બટેટાની વેફર, ટમેટાની વેફર, કઈ વેફર બનતા જોઈ જ નથી.
એટલે આ તો સાબુદાણાની વેફર છે, ટમેટાની બટાટાની થોડી છે.
તાગડી તો છાણ હતું ને છાણા હતા ને.
પણ એમ નહીં, તો આ સાણા બનાવવા માંડી બહુ કહેવાય. તને ફાવે આ બધું આવું કામ?
હા.
ઠેક, તું ઓલરાઉન્ડર છો એમ કેને.
એટલે એવું તો ફાવે ને. આમ મૂકીને આમ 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 આમ.
હરખી કરજો. ઠેક ઠેક, ઓલો પુડલું બનાવતા હોય એની જેમ એમ ને, શેણા લોટનું પીંડલું નાખી દેવાનું અને પછી શેપી દેવાનું. વાહ ભાઈ વાહ, તે તો ઠાકી નથી ગામડેથી આવી છો તો?
છાંકી તો હોય, પણ પછી આનું સીઝન માં જાય પછી થોડું બનાવવાનું. આ કાંઈ સોમાહે લઈને બેહું આમ આમ કરવા લપેડા.
એ તો તોય હુકાઈ જાય ચોમાસે.
નો હુકાય.
અરે ફૂંકણી મારી દેવાની હોય, ગરમ હીટ આવે ને, ગરમ હીટ આવે ને એ મારી દેવાની હોય.
હુકાઈ જાય ફૂકડી. નો હાલે. તમારે જાણવાની ઈચ્છા નથી કે એનું બનાવ્યું ને તો બહુ પંચાયત કરવા આવી જાય, કેટલી બનાવી, કેટલા કિલાની બનાવી.
હું આજ જોતો તો મેં કહું સામેથી કહે છે કે નથી કહેતી કે ને? હે
પૂછ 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 પૂછ.
શેની બનાવી આ?
એ હે ને બનાવી ખબર, સાબુદાણાને પલાળ દેવાના, પછી એની ખીચી કરી નાખવાની.
હા હા હા
શું કે ખીચી કહેવાય?
હા, એ ને પલાળ્યા સાબુદાણા પલાળ્યા પછીનું આગળ વધ ને.
અને પછી એમાં ટમેટાની ગ્રેવી ને આદુ ને મરચું ને લસણ ને નાખી દેવાનું. લસણ નો નાખાય.
તો લસણ તો બગડી જાય. આદુ મરચીની પેસ્ટ નાખવાની ને?
હા.
અને તીખા ભૂકી નાખવાની.
ભાવતી હોય તો નાખવાની, ન ભાવતી નહીં નાખવાની. મેં નથી નાખી.
પછી પાણી કઈ રીતે નાખવાનું? કે પલાળેલો હોય એમાં ને એમાં રહેવા દેવાની?
પછી એને ગરમ કરવા મૂકવાનું, ઉકાળવાનું હોય.
ઉકાળવાનું આને? હં, તો સાબુદાણા ઓગળી ન જાય?
તા ઓગળી તો ગયા.
કાંઈ ઓગળી નથી ગયા, આખા દેખાય જો આમાં.
એ વાત તો પીગળી ગયા, પાણી કલર જેવા થઈ જવા જોઈએ, ટ્રાન્સપરન્ટ કહેવાય ઇંગ્લિશમાં.
તો સાબુદાણા ખવાય નહીં હો, શરીર માટે નુકસાનકારક કહેવાય.
કા? કાંઈ નુકસાનકારક નહીં.
શેમાં જ બને સાબુદાણા?
બરફના લોટમાંથી.
હું બરફના લોટમાં સકરિયા ગાજરમાંથી બને?
એ પાછળથી મમ્મી બોલ્યા એટલે બાકી
કોક ગઢા માણાને પૂછો ને તો ખબર પડે. એમને એમ કહેવત ખોટી નથી.
હા, એ મમ્મી બોલ્યા એટલે બાકી આપને ખબર નહોતી.
આ તો ભલે ખબર ન હોય પણ કહેવત એ ખોટી નથી, ગઢા ગાડા પાછા વાળે એમ.
તો સારું ગાડે સડી નહીં જવાનું.
હા એમ તો એ
વાર લીધો ને મારે હાહુ મારે ગાડું પાછું બરફનો બનતો હતો.
પછી દર વખતે ન પૂગે, ક્યારેક તર ન સડતો હોય ને તો ક્યારેક જ પૂગી શકે, ક્યારેક નોય પૂગી શકે, આગળ નીકળી ગયા હોય તો
તો એનો પૂગે તો કેવી હું વાર લઈ.
એમ ન વરે દર વખતે.
એ મારો પ્રશ્ન હે, નો વરત મોરે મોરો દઈ દેવાનો.
હા,
ઉડે તો જ આ.
ઉડે તો જ આ, બાકી ટોલ નાકામાં છૂટો કા. હા ભાઈ વાહ.
બાકી ટોલ નાકામાં ઘા.
હું એમ કહેતો હતો કેટલા કિલોની બનાવીશ?
પંચાયત પંચાયત પાછી આવી.
તને પૂછ્યું ખાલી કેટલા કિલોની બનાવી એમ.
3 કિલોની છે એમ જો ઓલા બેને કીધું. એટલે તું એટલે મને એવું લાગે તું પારકે પાદર આવીને પોરહીલી થવા આવી છો કે લાવો હું બનાવી દઉં, હું બનાવી દઉં એમ ને.
ઈ ઓયલા બેન નથી, માસી હે.
હા, નકર તું કે એમ આવું કઈ કામ કરી એવી છો નહીં. હાલો પારકે પાદર 500 પોળો થઈ ગયો.
આવું તમને ભાવે નહીં તો મારે ક્યાં કરવું?
પછી એમ ન કહેતી કે આમાં છોકરા હાટુ બબે પતીકડી આપો, એને પછી થઈ રહીએ.
એવું નથી, આ ભાગમાં રાખી હે.
તો એટલે
એટલે આમાં હે ને અડધે ભાગે રાખી હે, એને ખીચીને એવું બનાવી દેવાનું સામાન, એનો ઘર એનું આ એક સુકવવાનું ખાલી આપણું હે બેનર, અને મારે બેઠા બેઠા જવાબ કરી દેવાનું.
હા છે ભાગ્યું રાખ્યું છે એમ કે ને, જમીનમાં કોઈ ભાગ્યું રાખવા ન દીધું તો અહીંયા રાખવા એવી
ત્યાં મેળ ન આવ્યો તો અહીંયા આવી.
છે.
મારું કેમ ભાગ્યું રાખવું? મારા ઘરની જમીન હે.
વાહ ભાઈ વાહ, તો વાવો વાવો, તમારાથી થાય તો કરો, બાકી જોયા કરો.
તો પછી બસ, તો વેફર તમારથી ખવાય તો ખાજો, ને હું ખાઈશ, તમે જોજો.
એ મારી હારે માથાકૂટ નથી કરી, નકર હમણાં હુકાઈ જાહે તપેલામાં ને તપેલામાં. બનાવવા મેં ડાલ ગાયેગા.
એ તો સારું ઈઝી પડે.
આકાર વગરની બે આકાર આમ, બે આકાર આમ, કઈ આવડતો જ નથી.
એ જવા દો, ગોળમ ગોળ જ છે.
ટમેટાની વેફર બનાવી, તરવા ટાણે બધી ગોળ થાવી જોઈએ. હાચું.
એ બંગડી લઈ આવો, જાઓ એમ કામ કરો.
હાથી ઈ હાલે, બાર બંગડી ગોઠવી દે ને તો આગળને શું કહે છે બંગડી ના ના હોય એ જ લીધી જ છે, એમાં કાંઈ આપણે ચેન ચાળા કરવાના નથી. તો ફટાફટ પતાવો ને તો આપણે જવાનું છે બહાર. ઓકે?
એ વીટી વીટી રાખો, વીટી એ તો જૂની છે.
ના ના, વીટીમાં નાનકોડી પડે, એમાં એક સાબુદાણો સમા છે. એટલે હાલો ફટાફટ કામ પતાવો તમારું. હો, કીધું એ સમજાઈ ગયું ને?